ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જે એક મહિના સુધી ભૂગર્ભમાં રહ્યા, ભૂગર્ભમાં રહીને જે હાલ પોલીસ સમક્ષ હાજર થયા છે અને હાલ એ પોલીસ રિમાન્ડ હેઠળ છે. તેને લઈ પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાએ મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યું હતું. તેઓ ડેડિયાપાડા પણ પહોંચ્યા હતા. અત્યારે જે chaitar vasava પોલીસ સમક્ષ હાજર થયા છે અને તે રિમાન્ડ હેઠળ છે. આપણા જોડે પૂર્વ વિરોધ પક્ષના નેતા ફરી વાત કરવા જોડાયા છે. તેમના પાસેથી આપણે જાણીશું કે શું કહેશો સુખરામભાઈ, જે રીતે ધારાસભ્ય પોતે ત્યાં હાજર થયા છે અને પોલીસ સમક્ષ હાલ રિમાન્ડ હેઠળ છે.
સરકારે chaitar vasava સામે કેટલાક સલાહકાર મિત્રોને સલાહ લઈને એ વધુ સમય મળે, સારા વકીલની સલાહ લેવાય એટલા માટે એ ભૂગર્ભમાં જતા રહ્યા હતા અને એ પોતે સરકાર સમક્ષ હાજર થયા છે, પોલીસ સમક્ષ હાજર થયા છે. ત્યારે અમે ચૈતર વસાવાની સાથે જ છે, આજે પણ સાથે છે. સામાજિક રીતે, પાર્ટીની દ્રષ્ટિએ નહીં, સામાજિક રીતે આદિવાસી નેતા તરીકે આજની મિટિંગમાં પણ એમનો મેં ઉલ્લેખ કર્યો કે ચૈતરભાઈ સામે જે ગુના દાખલ થયા છે એ સરકારનો બદ ઈરાદો, એને હેરેસમેન્ટ કરવાનો, સાથે સાથે એમના પત્નીને પણ હેરેસમેન્ટ કરવાનો જે નકરો કારસો રચ્યો છે. કાયદો કાયદાનું કામ કરે, અમને ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ છે ને ન્યાયપાલિકા ચોક્કસ ચૈતર વસાવાને એમાં રાહત આપશે. બાકી રહી વાત બીજી, એમને કોર્ટ સમક્ષ વકીલો થકી આ કેસને લડવું પડશે, એટલે લડીને પછી આગળ વધવું પડશે. પણ નામદાર કોર્ટ દર મહિને મિટિંગમાં હાજર રહેવાનું કહેતી હોય છે, ત્યારે ચૈતરભાઈને એક જાતનું ટોર્ચરિંગ રહેશે કે મારે આ તારીખે હાજર થવાનું છે, અને હાજર ના થાય તો પોલીસ બસ કાઢીને ફરી પાછી લઈ જવા માટે પ્રયત્ન કરે, એટલે એમને બીજી બાબતમાં ધ્યાન ના આપી શકે. આદિવાસીઓના હક્કોની બાબતમાં લડત થોડી ઓછી થાય અને પોતાના ડિફેન્સ માટે, પોતાના બચાવ માટે તર્ક વિતર્ક કરવા પડે, સલાહ લેવા જવું પડે, એમાં સમય જાય અને એ વિસ્તારમાં રાજકીય રીતે ચૈતરભાઈ વસાવા બહુ આગળ ના નીકળે, દાબી દેવાનો આ એક પ્રયાસ છે. પણ ત્યાંની પ્રજાનો જે જુસ્સો છે એ જુસ્સો જોતાં ચૈતરભાઈ વસાવાને કોઈ તકલીફ પડે એમ નથી. રહી વાત ન્યાયપાલિકાની, ન્યાયપાલિકામાં અમને પૂરો વિશ્વાસ છે અને નામદાર કોર્ટના જજીસ સાહેબો આ કેસની ગુણદોષ જોઈને ચોક્કસ એમને જામીન આપશે.
જે રીતે આપ ડેડિયા
હવે ચૈતરભાઈ વસાવાને નામદાર હાઈકોર્ટ કેટલીક શરતોને આધીન રાખીને છૂટા કરશે અને એ કઈ કઈ શરતો હશે એને ધ્યાનમાં રાખીને કરવાનું થાય. બાકી ચૈતરભાઈ હોય કે અનંતભાઈ હોય કે sukhram rathwa હોય કે અમારા દાહોદના કોઈ હોય કે અરવલ્લીના કોઈક હોય, આદિવાસી હક માટે આદિવાસીઓ જાગૃત થયા છે.
હતા પૂર્વ વિરોધ પક્ષ નેતા સુખરામભાઈ રાઠવા, તેઓ જણાવી રહ્યા છે કે જે સમાજ છે, સમાજ હાલ ચૈતરભાઈ વસાવાના સાથે છે અને આગામી દિવસોમાં પણ ચૈતરભાઈ વસાવા સાથે આદિવાસી સમાજ જોડાયેલો છે તેવું સુખરામભાઈ રાઠવા જણાવી રહ્યા છે. રફીક મકરાણી, Nirbhay News, Chhota Udepur.